બહુમાળી ભવન ખાતે લેન્ડ રેકર્ડ વિભાગના કર્મચારીઓ દ્વારા તેમના પડતર પ્રશ્નના ઉકેલ અર્થે પેનડાઉનના માધ્યમથી આંદોલનના મંડાણ કર્યા. ગુજરાત રાજ્ય લેન્ડ રેકર્ડ્સ વર્ગ ત્રણ કર્મચારી મંડળના નેજા હેઠળ કર્મચારીઓના પડતર પ્રશ્નના નિરાકરણ અર્થે રાજ્ય સરકારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જે બાબતનો કોઈપણ પ્રતિ ઉત્તર નહીં મળતા બાવીસ જુલાઈથી કર્મચારીઓના પેનડાઉનના માધ્યમથી કામથી અગારે આંદોલનના મંડાણ કર્યા હતા અને જો તારીખ એકત્રીસ જુલાઈ સુધીમાં સરકાર દ્વારા કોઈપણ નિર્ણય કરવામાં નહીં આવે તો તારીખ એક ઓગસ્ટથી અચોક્કસ મુદતની હડતાલની ચીમકી આપવામાં આવી હતી.
અમારા લેન્ડ રેકર્ડ ડિપાર્ટમેન્ટના પંદર મુદ્દાઓ જે વર્ષોથી બાકી માંગણીઓ પડતર ચાલી આવી છે તેનો કોઈ નિરાકરણ ન આવતું હોય તેના મુદ્દે આવેદનપત્ર આપવામાં આવે, પરંતુ સરકારશ્રી તરફથી તે બાબતે કોઈ રજૂઆત અમારી ધ્યાને ન લેતા તેર જુલાઈ બે હજાર ચોવીસની અમદાવાદ ખાતે મળેલી કારોબારી મિટિંગમાં રાજ્ય મંડળના હોદ્દેદારો નક્કી કરેલું કે એકવીસ જુલાઈ બાવીસ જુલાઈથી આપણે ગુજરાત રાજ્ય લેન્ડ રેકર્ડ વર્ગ ત્રણ કર્મચારી મંડળના તમામ કર્મચારીઓ, વર્ગ ત્રણના તમામ કર્મચારીઓ પેન ડાઉનનો કાર્યક્રમ રાખશું અને જો સરકારશ્રી એકત્રીસ જુલાઈ સુધીમાં આપણા કોઈપણ પ્રશ્નોના મુદ્દાના નિરાકરણ માટે ધ્યાને લેવામાં નહીં આવે તે તો એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી અનિશ્ચિત મુદતની હડતાલ ઉપર ધરણા કરવા માટેનું આયોજન કરેલ છે. અમારા ગુજરાત રાજ્ય લેન્ડ રેકર્ડ વર્ગ ત્રણ કર્મચારી મંડળની માંગણીઓ છે, જેમાં ચૌદથી પંદર મુદ્દાઓ છે. તે પૈકી મેઇન મુદ્દો છે સિનિયર સર્વેયર સંવર્ગનું પગાર ધોરણ ચુમ્માલીસો ગ્રેડ પે કરવા બાબતે અને સિનિયર સર્વેયર સંવર્ગનું નામાભિધાન શિરસ્તદાર કરવા બાબતે. હાલ સિનિયર સર્વે સંવર્ગની પ્રવર્તા યાદી પણ રાજ્ય સરકારે બહાર પાડ પાડેલ નથી. તે પ્રવર્તા યાદી પણ વહેલી તકે બહાર પાડવા રાજ્ય મંડળે રજૂઆત કરેલી છે. અને હાલ સિટી સર્વે કચેરીમાં જે મેન્ટેનન્સ સર્વેયરો વસૂલાતની કામગીરી કરે છે તેમનું પણ કામગીરીનું ભારણ ખૂબ જ રહેલું છે. જે તાલુકા કક્ષાએ બસો કે ત્રણસો તલાટીઓ કામ કરતા હતા વસૂલાતનું, તે હાલ એક જ મેન્ટેનન્સ સર્વેયર દ્વારા એની ગામનો નંબર બેની વસૂલાતની કામગીરી કરવાનું સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલું છે. જે અશક્ય કામગીરી છે. એના માટે મેન્ટેનન્સ સર્વેયરોની નવી ભરતી કરવામાં આવવી જોઈએ. છ હજાર પ્રોપર્ટી કાર્ડ દીઠ એક મેન્ટેનન્સ સર્વેયરની ભરતી કરવાની થાય છે, પણ હાલ આઠસોથી વધુ સર્વેયરોની ખાતામાં જરૂરિયાત હોય, સરકારશ્રી દ્વારા નવી ભરતીની હમણાંથી કોઈ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલ નથી. પ્રક્રિયા શરૂમાં છે, પણ વહેલી તકે કોઈ પૂર્ણ કરવામાં આવેલ નથી. જેવી પછી મેન્ટેનન્સ સર્વેયર અને સર્વેયર જ્યારે ફિલ્ડમાં જાય છે, કોઈ પણ કામગીરી કરે છે ઓફિસમાં, તો તેમને પટ્ટાવાળાનું કે અન્ય કોઈ ઓપરેટરનું કોઈ મહેકમ પૂરું પાડવામાં આવતું નથી અને બધી જ ફિલ્ડમાં જાય તો પણ જાતે જ કામગીરી કરવાની થાય છે. એટલે એમને બીજા અન્ય કર્મચારીઓ પણ એને હેલ્પમાં ઓપરેટર આઉટસોર્સથી કે પટ્ટાવાળા પણ પૂર્ણ પૂરા પાડવામાં આવે તેવી પણ અમારી કર્મચારી મંડળની માંગણીઓ છે. પછી અમારા જે કર્મચારીઓ છે એમને દસ વર્ષ, વીસ વર્ષ અને ત્રીસ વર્ષે જે ઉચ્ચતર પગાર ધોરણ મળવા થાય એ મળવાપાત્ર પગાર ધોરણ પણ વહેલી તકે એમને આપવામાં આવે તેવી પણ કર્મચારી મંડળની માંગણીઓ રહેલી છે.